Hello everyone, welcome to my kitchen. તો મિત્રો, આજે હું તમારી સાથે શેર કરવાની છું ચીકુનું મિલ્કશેકની રેસીપી. તો આ રેસીપી પીવાની ખૂબ જ મજા આવે તેવી છે, ગરમીઓમાં પણ ખૂબ જ ઠંડક આપે તેવી છે. તો મિત્રો, આ રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો, સ્કીપ બિલકુલ પણ નહીં કરતા. અને મિત્રો, મારી ચેનલમાં હજી સુધી તમે નવા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મારા આવા જ નવા વિડીયોને જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળે. તો ચાલો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા એક નંગ જેટલું ચીકુ દેશી લીધું છે. તો તેની જે ઉપરની જે છાલ છે તે આપણે ઉતારી લઈશું અને લગભગ આ મિલ્કશેક એક વ્યક્તિને થાય તેટલો બનશે. તો તમે જોઈ શકો છો કે મેં ચીકુને એકદમ સરસ ઉપરની જે છાલ છે તે ઉતારી લીધી છે. તો હવે તેને આપણે કટિંગ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે મેં ચીકુને એકદમ સરસ નાના નાના ટુકડા કરી લીધા છે અને તેમાંથી જે ચીકુમાંથી બી નીકળે છે તે મેં કાઢી લીધું છે. તો હવે તેને આપણે એક બાઉલમાં લઈ લઈશું. તો તેમાં આપણે દૂધ એડ કરીશું. તો જેટલું તમારે એડ કરવું હોય એટલું તમે કરી શકો છો. તો ત્રણથી ચાર ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરીશું. જેટલી તમને ગળ્યું ભાવતું હોય તેટલી એડ કરવાની. તો હવે તેને આપણે ક્રશ કરી લઈશું બ્લેન્ડરના મદદથી. તો આ રીતના બ્લેન્ડરના મદદથી આપણે મિલ્કશેકને ક્રશ કરી લઈશું. તો આ રીતના આપણે તેને ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો એકદમ મિલ્કશેક બનીને રેડી થઈ ગયો છે. તો તેને હવે આપણે એક ગ્લાસમાં લઈ લઈશું. તો એક ગ્લાસ લઈશું.
Bye. Bye.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે ચીકુનું એકદમ સરસ મિલ્કશેક બનીને રેડી થઈ ગયો છે. આ મિલ્કશેક પીવાની ખૂબ જ મજા આવે તેવો છે. તો આ રેસીપી ઘરે બનાવવાની એકવાર જરૂર ટ્રાય કરજો. ખૂબ જ સરસ અને ખૂબ જ સરસ લાગશે અને મીઠી પણ લાગશે. તો મિત્રો, હવે આપણે નવા વિડીયા સાથે ફરી મળીશું. Thank you for watching.